નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ ગુજરાતીઓ માટે સમાચાર. આજે મિત્રો છ તારીખને શનિવાર છે અને આજથી વરસાદની તીવ્રતા વધવાની છે. ગુજરાતની અંદર અત્યારે રીતસરનું મેઘતાંડવ થઈ રહ્યું છે. નર્મદા નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડી દીધું છે, ભારે તબાહી મચાવી દીધી છે. નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા એક સાથે ખોલી નાખવામાં આવ્યા છે. પહેલી વાર બન્યું છે આ સિઝનમાં, પહેલી વાર ત્રેવીસ દરવાજા એક સાથે ખોલી નાખ્યા. નર્મદા નદીના વધામણા કરવા માટે ડેમ ઉપર રંગબેરંગી લાઇટિંગ કરવામાં આવી, દુલ્હનની જેમ સર્જાવી દીધો છે. મિત્રો, ત્રેવીસ દરવાજા ખોલી નાખ્યા છે. આજુબાજુના જેટલા પણ ગામો છે અને અત્યારે એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે, જેમાં શિનોર, કરજણ આ બધા તાલુકાના લગભગ મોટા ભાગના ગામડાઓને અત્યારે એલર્ટ મૂકી દેવામાં આવ્યા છે. અને સાથે મિત્રો દરિયાકાંઠા ઉપર પણ ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમને અત્યારે તૈનાત ઉપર મૂકી દેવામાં આવી છે, કારણ કે મિત્રો આજથી જ વરસાદની તીવ્રતા હજી વધવાની છે. મિત્રો છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ આ ત્રણ દિવસો, હવે આગામી ત્રણ દિવસોની અંદર ખૂબ અતિ ભારેથી ભારે વરસાદ મિત્રો પડવાનો છે. હવે મિત્રો આજના અગત્યના મોટા સમાચાર વિશે માત્ર આપણે જાણવાનું છે કે મિત્રો મોડલોની આગાહી બદલી ગઈ છે. મોડલોએ જે આગાહી કરી હતી મિત્રો, આગાહી મિત્રો બદલી નાખવામાં આવી છે અને મિત્રો હવે એને કારણે પરેશ ગોસ્વામીની આગાહી ઉપર શંકા જઈ રહી છે. શું મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી ખોટી પડશે કે નહીં? મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો જાણવાનું છે. પરેશ ગોસ્વામીની આગાહી અને મોડલોની આગાહી મિત્રો થોડીક અલગ જતી જોવા મળે છે. આજે મિત્રો શનિવાર છે, હવે શનિ અને રવિ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, પરંતુ પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી હતી એના કરતાં મોડલોની અંદર અલગ વિસ્તાર બતાવવામાં આવે છે. કયા વિસ્તાર છે મિત્રો, લાઈવ તમને આજે મોડલ સાથે બતાવવાનું છે, સમજાવવાનું છે કે કઈ રીતના બંને આગાહી એકબીજાથી જુદી પડે છે. આજનો વિડીયો તમામ મિત્રો જોજો, જેથી તમામે તમામ માહિતી ખ્યાલ આવી જાય. મોડલો સાથે મિત્રો આપણે લાઈવ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર કરીશું. તો મિત્રો અત્યારે છ તારીખ શનિવારના રોજ સિસ્ટમ ગુજરાતથી નજીક મિત્રો આવી ચૂકી છે, પરંતુ થોડીક ઉપરની તરફ ખસેલી જોવા મળી છે. મિત્રો જે મધ્યની અંદર, મધ્ય ભારતની અંદર, મધ્યપ્રદેશના લાગુ વિસ્તારની અંદર મિત્રો આ તરફ સિસ્ટમ હતી, એ મિત્રો હવે ઉપર તરફ ખસી ચૂકી છે.
અને મિત્રો ગુજરાતની અંદર હવે જે રીતના એન્ટર થવાની છે એ લગભગ ઉત્તર ગુજરાતના ભાગેથી એન્ટર થશે. મિત્રો આને આપણે ઝૂમ કરીને તમને બતાવી દઉં પરેશ ગોસ્વામીએ શું કીધું હતું અને મિત્રો હવે જે આગાહી મોડલો દ્વારા કરવામાં આવી છે, આ બંને આગાહીને તમારે જાણવી ખૂબ જરૂરી છે. આ મિત્રો આપણું ગુજરાત છે અને જે રીતના મિત્રો આગાહી કરવામાં આવી છે, આ સિસ્ટમ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગેથી અંદરની તરફ એન્ટર થવાની છે. મિત્રો આપણું ઉત્તર ગુજરાત છે, ત્યાંથી મિત્રો આગળ વધવાની છે, કચ્છની અંદર આવશે અને કચ્છમાંથી અરબી સમુદ્રની અંદર ભળી જશે. તો મિત્રો આવી રીતના મિત્રો એન્ટર થવાની છે. પરેશ ગોસ્વામીએ કઈ રીતના આગાહી કરી હતી એ આગાહી પણ મિત્રો તમારે જાણવી ખૂબ જરૂરી છે. પરેશ ગોસ્વામીના મત મુજબ જે મિત્રો આગાહી કરવામાં આવી હતી કે સિસ્ટમ આવી રીતના દાહોદ અને છોટાઉદેપુરથી અંદરની તરફ એન્ટર થશે, ત્યાર પછી આવી રીતના ઉત્તર તરફ અને મધ્ય ભારત આ બંનેની વચ્ચે સિસ્ટમ હશે અને નીચેનો જે એનો ઘેરાવો હશે સૌરાષ્ટ્ર બાજુનો એનો જે આખો સર્ક્યુલેશન હશે અને પસાર થવાની છે. આવી રીતના કચ્છમાં તો જવાની છે, પરંતુ આવી રીતના નીચેથી પસાર થશે, એટલે એકદમ મધ્યમાંથી પસાર થવાની વાત કરી હતી. પરંતુ મોડલો કંઈક અલગ આગાહી મિત્રો અત્યારે કરી રહ્યા છે. મોડલો જે આગાહી કરી રહ્યા છે મિત્રો લાઈવ તમે જોઈ શકો છો, અહીંયા ઉપરની તરફથી આગાહી થઈ ગઈ છે ઉપર, કારણ કે સિસ્ટમ ખસી ગઈ છે. તેથી હવે જે એન્ટર થવાનું છે ઉત્તર ગુજરાતમાંથી એન્ટર થશે અને કચ્છમાંથી બહાર આવશે, જેથી મિત્રો કદાચ સૌરાષ્ટ્ર તરફ એનો ઘેરાવો એટલો બધો મોટો જશે નહીં, સૌરાષ્ટ્રને એટલો બધો લાભ મળશે નહીં. જે ભારેથી અતિ ભારે વરસાદના જિલ્લા પરેશ ગોસ્વામીએ કદાચ કીધા હતા એ આગાહી કદાચ ખોટી પડતી જોવા મળી રહી છે. મિત્રો તમને બતાવવું છે પરેશ ગોસ્વામીએ શું કીધું હતું. પરેશ ગોસ્વામીએ કીધું હતું કે સૌરાષ્ટ્રના ચાર જિલ્લા જેમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ, આ ચાર જિલ્લા એવા હશે જેમાં અતિ ભારે અતિવૃષ્ટિ જેવા એટલે કે ખૂબ અતિ ભારે વરસાદ પડી જશે. પરંતુ મિત્રો હમણાં તમને મોડલો પણ બતાવી દઉં, તમામે તમામ મોડલો બતાવવાના છે જેમાં મિત્રો આગાહી કરવામાં આવી છે કે સિસ્ટમનો ઘેરાવાને કારણે જે અતિ ભારે વરસાદ થશે એ એટલા વિસ્તારની અંદર જ થશે. એટલે મિત્રો ઉત્તર ગુજરાતમાં ધબધબાટી બોલાવશે, કચ્છની અંદર ધબધબાટી બોલાવશે, મધ્ય ગુજરાતની અંદર ધબધબાટી બોલાવશે અને સૌરાષ્ટ્રનો થોડોક આ ભાગ જે મિત્રો સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરનો થોડોક વિસ્તાર, એ વિસ્તારમાં ધબધબાટી બોલાવશે, પરંતુ આ તરફ અંદર તરફ નહીં આવે. એટલે અમરેલીનો ભાગ, ગીર સોમનાથનો ભાગ, જુનાગઢના ભાગમાં જે મિત્રો પરેશ ગોસ્વામી અતિ ભારે વરસાદની આગાહી કરી હતી એ આગાહી કદાચ મોડલો અત્યારે ખોટી બતાવી રહ્યા છે મિત્રો.
અત્યારની મિત્રો લેટેસ્ટ આગાહી તમામ મિત્રોએ જાણવી ખૂબ જરૂરી છે. પરેશ ગોસ્વામીની આગાહી ખોટી છે કે નહીં એ મિત્રો હમણાં તમને મોડલ દ્વારા જણાવી દઉં છું, પણ મારે સાથે મિત્રો તમને આજની લેટેસ્ટ આગાહી બતાવી દેવી છે. ભારતીય હવામાન વિભાગે શું આગાહી કરી છે? આજના મિત્રો ભારતીય હવામાન વિભાગના મોડલ મુજબ આગાહી જોઈએ તો મિત્રો આ છ તારીખનું લેટેસ્ટ મોડલ છે, જેની અંદર મિત્રો મેપ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો આખા ગુજરાતને આજની તારીખમાં મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો ભારતીય હવામાન વિભાગે પોતાનો મેપ જાહેર કર્યો છે અને આજે મિત્રો આખા ગુજરાતને રેડ એલર્ટ આપ્યું છે. એવી જ રીતના મિત્રો સાત તારીખે એટલે કે આવતીકાલે પણ આખા ગુજરાતને મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આજે અને કાલે આખા ગુજરાતને રેડ એલર્ટ રહેવાનું છે. ત્યારે મિત્રો કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડી ગયો એ પણ મિત્રો જાણી લ્યો. ગઈકાલનો વરસાદ કેવો રહ્યો અને કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ પડી ગયો, તો મિત્રો આ છ તારીખે વેધર ડેટા જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે આજે આ વેધર ડેટા જાહેર થયો છે અને છેલ્લા ચોવીસ કલાકની અંદર એટલે કે પાંચ તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો એની લેટેસ્ટ આગાહી મિત્રો આપી દીધી છે. જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના તાપીની અંદર પડ્યો છે. તાપીના ડોલવણ તાલુકામાં છ પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ પડી ગયો છે. તો મિત્રો સૌથી વધુ વરસાદ તાપી જિલ્લાની અંદર પડ્યો છે. ત્યાર પછી સુરતના બારડોલીની અંદર પાંચ પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ, તાપીના વાલોડની અંદર પાંચ ઇંચ વરસાદ, મહીસાગરની અંદર લુણાવાડાની અંદર ચાર પોઈન્ટ પિસ્તાળીસ ઇંચ વરસાદ અને મહીસાગરના કડાણાની અંદર ચાર પોઈન્ટ એકત્રીસ ઇંચ વરસાદ. મિત્રો આ જે જિલ્લો છે મહીસાગર એટલે કે ઉત્તર ગુજરાતનો થઈ ગયો. ત્યાર પછી ફરી પાછા તાપીના સોનગઢની અંદર ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ. ફરી મિત્રો ઉત્તર ગુજરાતમાં વ્યા જઈ અરવલ્લીના ધનસુરાની અંદર ચાર પોઈન્ટ સાડત્રીસ ઇંચ વરસાદ. પછી મિત્રો પાછા દક્ષિણ ગુજરાતમાં નવસારીની અંદર મિત્રો ચાર ઇંચથી વધુ વરસાદ પડી ગયો. વલસાડના કપરાડાના ધરમપુરની અંદર પણ ત્રણ પોઈન્ટ ચોરાણું ઇંચ જેવો વરસાદ પડી ગયો. આવી રીતના મિત્રો ગઈકાલે જે સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો જોવા મળ્યો છે. એટલે સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પડ્યો છે. આમ છતાં મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો પંચમહાલના શહેરાની અંદર પણ વરસાદ પડી ગયો છે, ખેડાની અંદર પણ વરસાદ પડી ગયો છે. આ બધા વિસ્તારની અંદર ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ પડી ગયો છે. આપણે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના જૂનાગઢના વિસાવદરની અંદર ગઈકાલે બે પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ પડી ગયો છે.
ગીર સોમનાથના સુત્રાપાડાની અંદર બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ પડી ગયો છે. ત્યાર પછી મિત્રો નીચે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ખંભાળિયા છે તાલુકો, એની અંદર બે ઇંચ વરસાદ પડી ગયો છે. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાની અંદર એક પોઈન્ટ સત્તાણું ઇંચ વરસાદ પડી ગયો છે. આવી રીતના મિત્રો આપણે સૌરાષ્ટ્રની વાત કરતા હોય તો જુનાગઢ છે, સુરેન્દ્રનગર છે, ગીર સોમનાથ છે, દેવભૂમિ દ્વારકા છે, આ બધા જિલ્લાની અંદર મિત્રો બે ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. એટલે સૌરાષ્ટ્રમાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, પરંતુ સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લાની અંદર પડ્યો છે. ત્યાર પછી ઉત્તર ગુજરાતની અંદર વધુ વરસાદ પડ્યો છે અને મધ્ય ગુજરાતમાં પંચમહાલની અંદર પણ સારો એવો વરસાદ પડી ગયો છે. તો આટલા વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળ્યો છે. કચ્છની અંદર મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. મિત્રો હવે આપણે આગાહી ઉપર નજર કરવાની છે. આજની આગાહી મિત્રો હવામાન વિભાગનું જે આપણું ગુજરાતનું હવામાન વિભાગ છે એને લેટેસ્ટ આગાહી કરતા જણાવી દીધું છે કે આજની તારીખમાં મિત્રો પાંચ જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો સાત જિલ્લામાં મિત્રો આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો અતિથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. કયા કયા જિલ્લાને રેડ એલર્ટ અને કયા જિલ્લાને ઓરેન્જ એલર્ટ મળ્યું છે? તો મિત્રો આજે છ તારીખ છે, છ તારીખનો આ ગુજરાતના હવામાન વિભાગનો મેપ છે, જેમાં મિત્રો આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી આ જિલ્લાઓને મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે મિત્રો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરની અંદર પણ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આમ પાંચ જિલ્લામાં આજે રેડ એલર્ટ રહેશે, કારણ કે મિત્રો તમને બધાને ખબર છે કે સિસ્ટમ પણ ઉપરની તરફ ખસી ચૂકી છે. ઉત્તર ગુજરાત સુધી મિત્રો આ સિસ્ટમ આવી ચૂકી છે. ઉપરના ભાગે આ સિસ્ટમ તમે જોઈ શકો છો. આવી રીતના મિત્રો આપણો ગુજરાત છે અને સિસ્ટમ તમને દેખાય છે ઉત્તર ગુજરાતની નજીક દેખાવામાં આવી છે. તેથી ઉત્તર ગુજરાતના આ ભાગોની અંદર મિત્રો રેડ એલર્ટ આપ્યું છે. સાથે મિત્રો એનો ઘેરાવો સૌરાષ્ટ્રના આ ભાગ સુધી છે, એટલે સુરેન્દ્રનગરને પણ મિત્રો આજે રેડ એલર્ટ આપ્યું છે. બાકીના મિત્રો આ બધા જિલ્લા છે એમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કયા જિલ્લાને મિત્રો ઓરેન્જ એલર્ટ મળ્યું છે એ પણ મિત્રો જાણી લઈએ. તો ગુજરાતના હવામાન વિભાગના મેપ મુજબ મિત્રો આજે પાટણ જિલ્લાની અંદર, ગાંધીનગર જિલ્લાની અંદર, ખેડા અને મહીસાગર આ જિલ્લાની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ અને બોટાદ જિલ્લાને પણ આજે મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો સિસ્ટમનો ઘેરાવો આ તરફ મિત્રો છે, જેને કારણે મિત્રો આ બધા જિલ્લાઓની અંદર પણ અલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સાથે એનો ઘેરાવો મોટો હોવાથી મિત્રો સૌરાષ્ટ્રના જે આ તરફના જે પૂર્વ સાઈડના જે ભાગો છે એની અંદર પણ મિત્રો આજે રેડ અને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો હવે જે સિસ્ટમ અંદરની તરફ એન્ટર થવાની છે એ ઉત્તર ગુજરાતમાંથી થશે, ત્યાર પછી કચ્છમાં જશે અને કચ્છમાંથી મિત્રો અહીં અરબ સાગરની અંદર ભળી જશે. એટલે મિત્રો સિસ્ટમ આ ઉત્તર ગુજરાતને મિત્રો સૌથી વધુ ધમરોળવાની છે. ત્યાર પછી કચ્છનો આ જે ભાગ છે સુરેન્દ્રનગર, મોરબી એ ભાગને મિત્રો ધમરોળશે અને કચ્છ જિલ્લાને આખે આખો ધમરોળશે એવું મિત્રો અત્યારે મોડલો દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો તમને એ પણ બતાવી દઉં મોડલો કઈ રીતના આગાહી કરી છે. તો મિત્રો જોઈ લેજો લાઈવ મોડલોની આગાહી મિત્રો હવે આપણે જોવાની છે. આ રહ્યું મિત્રો આપણું E C W M F model. આ મોડલ મિત્રો જીએફએસ મોડલ કરતાં પણ સચોટ માનવામાં આવે છે, તેથી મિત્રો આપણે આ મોડલ લીધું છે. અને આ મોડલની આગાહી કરતાં મિત્રો તમે જોઈ શકો છો આજે છે છ તારીખ અને છ તારીખના મોડલ મુજબ મિત્રો આ જે સિસ્ટમ છે અત્યારે આ તરફ મિત્રો ઉપરના ભાગે ઉત્તર ગુજરાતથી ઉપરના ભાગે મિત્રો નજીક આવી ચૂકી છે અને જે એન્ટર ધીમે ધીમે ગુજરાતની અંદર થશે એ મિત્રો ધ્યાનથી તમારે જોવાનું છે કઈ રીતના ગુજરાતની અંદર એન્ટર થવાની છે. આ રહ્યો મિત્રો ગુજરાતનો સાત તારીખનો મેપ. સાત તારીખે મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો ગુજરાતની એકદમ ઉત્તરના ભાગેથી મિત્રો એન્ટર થઈ ચૂકી છે. આપણે ઝૂમ કરીને જોઈ લઈએ તો અહીંયા મિત્રો આ સિસ્ટમ તમે જોઈ શકો છો. આપણે કલર ચેન્જ કરી લઈએ તો મિત્રો આ સિસ્ટમ છે અને આ સિસ્ટમ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા વિસ્તારની અંદર મિત્રો તમને જોવા મળશે. ત્યાર પછી મિત્રો ધીમે ધીમે આગળ જઈએ તો સિસ્ટમ પણ ધીમે ધીમે આગળ જતી જોવા મળશે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ જુઓ કચ્છ તરફ ખસેલી જોવા મળશે. કચ્છના ભાગેથી મિત્રો આ સિસ્ટમ આગળની તરફ એન્ટર થવાની છે. તો મિત્રો આવી રીતના સિસ્ટમ કચ્છમાંથી આગળ વધવાની છે. કચ્છના ભાગો આખે આખા કચ્છને મિત્રો આવરી લેશે. કચ્છના તમામે તમામ તાલુકા, તમામ જિલ્લાની અંદર મિત્રો ખૂબ ભારે વરસાદ પડવાનો છે. અને મિત્રો ત્યાંથી કચ્છમાંથી ઉપરની તરફ એટલે કે પાકિસ્તાનના કરાચી બંદર ઉપર જતું રહેશે અને ત્યાંથી મિત્રો અરબ સાગરની અંદર ભળી જશે. આવી રીતના મિત્રો આપણે અગિયાર તારીખનો આ મેપ જોઈ લ્યો. અગિયાર તારીખે આખે આખું ગુજરાત તમને સાફ થયેલું જોવા મળશે. તો મિત્રો આવી રીતના સિસ્ટમ ઉપરથી આગળ વધવાનું છે. આ મિત્રો ઈસી ડબલ્યુ એમએફ મોડલ જણાવી રહ્યું છે. હવે તમને લઈ જવા છે જીએફએસ મોડલ ઉપર. જીએફએસ મોડલની આગાહી પણ તમે જોઈ શકો મિત્રો. આ છે જીએફએસ મોડલ, તમે ઉપર પણ જોઈ શકો છો અને આ મોડલ પણ તમે જોઈ શકો છો કે કચ્છની અંદરથી જ આગળ વધવાની છે, કચ્છના ભાગેથી જ આગળ વધશે. જેથી મિત્રો સૌરાષ્ટ્રના નીચેનો આખો ભાગ છે, જેમાં મિત્રો અમરેલી હોય, જુનાગઢ હોય, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, ગીર સોમનાથ હોય, રાજકોટ બાજુનો વિસ્તાર, તમામે તમામ તમને કોરા ધાક જોવા મળશે. એટલે મિત્રો એ વિસ્તારની અંદર આ સિસ્ટમની એટલી બધી ખાસ અસર પહોંચવાની નથી, મોડલો અત્યારે એવું બતાવી રહ્યા છે. પરંતુ મિત્રો પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી હતી એ મિત્રો તદ્દન થોડીક અલગ તમને જોવા મળશે. શું આગાહી કરી હતી એ પણ મિત્રો જણાવી દઉં, પણ એની પહેલાં તમને કોલા વેધર મોડલ પણ બતાવી દઉં. કોલા વેધર મોડલની અંદર પણ મિત્રો એવી જ આગાહી કરવામાં આવી છે. મિત્રો આ પાંચ તારીખથી લઈને દસ તારીખનું કોલા વેધર મોડલ છે, જેમાં મિત્રો આગાહી કરવામાં આવી છે કે પાંચ તારીખથી દસ તારીખમાં કયા ભાગમાં વરસાદ પડશે. તો ખાસ મિત્રો ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડશે, મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ પડશે અને કચ્છના ભાગોની અંદર પણ વરસાદ પડશે, કારણ કે સિસ્ટમ આવી રીતના ગતિ કરવાની છે. એટલે મિત્રો સૌરાષ્ટ્રના ભાગને મિત્રો કોરો ધાક બતાવવામાં આવ્યો છે. જો કે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત તો આપણે કરતા જ નથી, તો દક્ષિણ ગુજરાતનું પણ બતાવી દઉં. દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ પડી શકે છે, કારણ કે નીચેથી એક ઓફશોર ટ્રફ બની રહ્યો છે, એને કારણે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. આ સિસ્ટમને કારણે કોઈ એટલી બધી અસર દક્ષિણ ગુજરાતને થવાની નથી, આવું અત્યારે મિત્રો મોડલો બતાવી રહ્યા છે. અને મિત્રો હવે આપણે તમને પરેશ ગોસ્વામીની આગાહી બતાવી દઉં. તો મિત્રો પરેશ ગોસ્વામીએ એવું કીધું હતું, ત્યાં સુધી કીધું હતું કે મોટા ભાગનો જે વરસાદ ધમરોળશે, જે અતિવૃષ્ટિ જેવો વરસાદ થવાનો છે એ દક્ષિણ ગુજરાતની અંદર થવાનો છે અને સૌરાષ્ટ્રની અંદર થશે. આ બે વિસ્તારોને મિત્રો ધમરોળી નાખશે એવું પરેશ ગોસ્વામી આગાહી કરી હતી. અને જે સિસ્ટમની આગાહી, જે ટ્રેક નક્કી કરવામાં આવ્યો હતો એવું કીધું હતું કે આ આપણું ગુજરાત છે અને જે ટ્રેક આવવાનો છે, ટ્રેક અહીંયા છે મિત્રો, અહીંથી થઈને દાહોદ છોટાઉદેપુર લાગુ વિસ્તારમાં આવશે. ત્યાર પછી અમુક છેડો ઉત્તર ગુજરાતમાં હશે, અમુક છેડો મધ્ય ગુજરાતની અંદર હશે અને એનો જે ટ્રફ બનશે સૌરાષ્ટ્રની અંદર બનશે. એટલે જે ધમરોળવાનું છે એ દક્ષિણ ગુજરાતને ધમરોળશે અને સૌરાષ્ટ્રને ધમરોળશે એવું કીધું હતું. ત્યાર પછી આ સિસ્ટમ આગળ વધશે, કચ્છમાં થઈને સૌરાષ્ટ્રમાં થઈને આવી રીતના એકદમ મધ્યમાંથી આગળ વધશે અને અરબી સમુદ્રની અંદર ભળી જશે. પરંતુ હવે મોડલો જે આગાહી કરી રહ્યા છે, મોડલો દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે કે આ સિસ્ટમ તો ઉપર તરફ ખસી ચૂકી છે, તેથી હવે જે એન્ટર થવાનું છે ઉત્તર ગુજરાતમાંથી થશે એટલે ઉત્તર ગુજરાતને ધમરોળશે, ત્યાર પછી કચ્છમાં જશે એટલે કચ્છને પણ ધમરોળશે અને ત્યાંથી થોડુંક પાકિસ્તાનના કરાચી બંદરે જશે એટલે કરાચી બંદરે પણ ધમરોળશે, ત્યાંથી અરબી સમુદ્રની અંદર આવશે. તો બંને મિત્રો તમે પીળો કલર અને ઓરેન્જ કલર એટલે બંને સિસ્ટમને તમે સરખાવી શકશો. એક સિસ્ટમ મિત્રો પીળા કલરની સિસ્ટમ એ પરેશ ગોસ્વામીની સિસ્ટમ છે અને ઉપર તમે કેસરી કલર જોઈ શકો છો એ મિત્રો મોડલો જે સિસ્ટમ બતાવી રહ્યા છે એ સિસ્ટમની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો પરેશ ગોસ્વામીએ જે કીધું હતું કે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢને ધમરોળશે, તો મોડલો અત્યારે અલગ જ બતાવી રહ્યા છે. મોડલોની જે આગાહી કરવામાં આવી છે આગાહી પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. આ પાંચ તારીખથી નવ તારીખનું મિત્રો મોડલ છે. પાંચ તારીખથી નવ તારીખમાં કયા કયા ભાગમાં વરસાદ પડશે તો મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે આ જે ભાગ છે ઉત્તર ગુજરાતનો ભાગ, એમાં મિત્રો ધબધબાટી બોલાવવાની છે, ધબધબાટી ધમરોળી નાખશે. ત્યાર પછી આ કચ્છનો ભાગ છે, કચ્છના ભાગની અંદર પણ ધબધબાટી બોલાવશે. મિત્રો મધ્ય ગુજરાતના ભાગની અંદર પણ ધબધબાટી બોલાવશે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર નીચેથી જે ઓફશોર ટ્રફ બન્યો છે એને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ ધબધબાટી બોલાવશે. હવે મિત્રો તમને બતાવી દેવાનું કે મોડલોએ અગાઉ આવી આગાહી કરી નહોતી. આ જ મોડલ અને આ જ વસ્તુ તમને બતાવી દઉં પહેલાંનું આપણું મોડલ. તો મિત્રો આ જ મોડલ છે મિત્રો, આ પહેલાંની આગાહી મોડલે કરી હતી. મિત્રો જોઈ શકો છો દક્ષ આ સિસ્ટમ મિત્રો આવી રીતના જે પરેશ ગોસ્વામી કીધું એવી રીતના બતાવી છે, કારણ કે મિત્રો દક્ષિણ ગુજરાતને પણ ધમરોળશે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને પણ ધમરોળશે અને સૌરાષ્ટ્રને પણ ધમરોળશે, કચ્છને પણ ધમરોળશે. આખે આખી સિસ્ટમ મધ્યમાંથી પસાર થવાની હતી, તેથી તમામે તમામ વિસ્તારને ધમરોળશે એવી આગાહી કરવામાં આવી હતી. પરંતુ હવે આ મોડલોએ પોતાની આગાહી બદલી નાખી છે મિત્રો. હવે આ સિસ્ટમ આખી આખી ઉપરની તરફ લઈ લીધી છે, એટલે હવે જે ધબધબાટી બોલાવશે એ ઉત્તર ગુજરાતની અંદર બોલાવવાની છે અને કચ્છ જિલ્લાની અંદર બોલાવશે, સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર પણ ખૂબ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ નીચે ઓફશોર ટ્રોપ બન્યો છે એટલે એને પણ સારો એવો વરસાદનો લાભ મળશે. એટલે આવી રીતના અત્યારે જે સિસ્ટમ સૌથી વધુ વરસાદ લાવશે હવે ફરી ગઈ છે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ વરસાદ આવશે, ત્યાર પછી કચ્છ જિલ્લાની અંદર સૌથી વધુ વરસાદ આવશે, ત્યાર પછી મધ્ય ગુજરાત અને છેલ્લે દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. તો આવી રીતના મિત્રો હવે આગાહી કરી નાખવામાં આવી છે. મિત્રો, તમામ મિત્રોને બતાવી દેવાનું છે કે ગઈકાલે એકસો અઠ્ઠાણું તાલુકાની અંદર મિત્રો વરસાદ પડી ગયો છે. એકસો અઠ્ઠાણું તાલુકામાં વરસાદ પડ્યો છે. નર્મદાના વધામણા કરવા લાઇટિંગ પણ શરૂ કરી નાખવામાં આવી હતી. અને હવે આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે, તો શનિ અને રવિ બે દિવસ મિત્રો અતિ ભારે વરસાદ પડવાનો છે. ખૂબ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ જિલ્લામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાત જિલ્લામાં આજે મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો આ રીતના હવામાન વિભાગની મિત્રો આજની આગાહી છે. અને મિત્રો હવે આવનારા ત્રણ દિવસ છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. પરંતુ મિત્રો સૌરાષ્ટ્રમાં જેમ કીધું એમ આગાહી બદલી ગઈ છે. તેથી સૌરાષ્ટ્રની અંદર જે અતિ ભારે વરસાદની વાત કરવામાં આવી હતી એ વરસાદ સૌરાષ્ટ્રમાં પડશે નહીં. જી હા મિત્રો, સૌરાષ્ટ્રમાં એવો બધો વરસાદ પડશે નહીં, મધ્યમ વરસાદ પડશે. મોડલો બદલી ગયા છે, મોડલોની આગાહી બદલી ગઈ છે, કારણ કે મિત્રો સિસ્ટમ બદલી ગઈ છે. સિસ્ટમની જે દિશા હતી એ દિશા બદલી ગઈ છે, જેને કારણે મોડલોએ પોતાની આગાહી બદલવી પડી છે. અને હવે મિત્રો પરેશ ગોસ્વામી પણ પોતાની આગાહી ટૂંક સમયમાં બદલશે, કારણ કે હજી એનો વિડીયો આવ્યો નથી. ટૂંક સમયમાં પરેશ ગોસ્વામીએ પણ પોતે જે આગાહી કરી હતી એ આગાહી બદલશે. જેવી આગાહી બદલશે એટલે આપણે આ ચેનલની અંદર વિડીયો લાવી દઈશું, તમામ મિત્રોને બતાવી દઈશું. રોજે રોજ મિત્રો આપણે સારા અને સચોટ સમાચાર આપીએ છીએ, લાઈવ સમાચાર આપીએ છીએ, મોડલ બતાવીને મોડલ સમજાવીને તમને સમાચાર આપીએ છીએ. તો રોજે રોજ આવા સમાચાર જોતા રહેવા આપણી Khedut Duniya ચેનલમાં બન્યા રહેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.